નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. જે રીતે વાત કરવામાં આવે તો ભારત સરકારે મંગળવારની મધ્યરાત્રિએ operation sindoor પાર પાડ્યું હતું. માત્ર 33 મિનિટમાં 100 આતંકવાદીઓનો ખાત્મો કરી નાખ્યો છે. operation sindoor હેઠળ ભારત સરકાર જે છે તે મધ્યરાત્રિ દ્વારા મંગળવારની મધ્યરાત્રિએ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો ભારત સરકાર દ્વારા, જેમાં પાકિસ્તાન ઉપર મધ્યરાત્રિએ હુમલો કરવામાં આવ્યો હતો. પાકિસ્તાનના એ 9 સ્થળો જ્યાં આતંકવાદી સંગઠન એક્ટિવ જોવા મળે છે, ત્યાં ભારતે પાકિસ્તાનના આ 9 સ્થળો ઉપર મિસાઇલ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. તે સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. હાલમાં જે રીતે વાત કરવામાં આવે તો સમગ્ર વિશ્વની નજર ભારત ઉપર જોવા મળી રહી છે. જે દિવસથી આ હુમલો થયો હતો, જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે દિવસથી હુમલો થયો હતો તેને લઈને અત્યાર સુધીમાં કુલ 15 દિવસના સમયગાળા દરમિયાન સમગ્ર વિશ્વની નજર ભારત અને પાકિસ્તાન ઉપર હતી, જેમાં વિશ્વનું મીડિયા પણ કહી રહ્યું હતું કે ભારત ચોક્કસથી નવા જૂની કરવાના મોડમાં છે. ત્યારબાદ રશિયાના મીડિયા દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે ટૂંક જ સમયમાં ભારત નવા જૂની કરશે. અને આ 15 દિવસ દરમિયાન કુલ ભારત સરકાર દ્વારા 15 એવી હાઈ લેવલની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તે સમય દરમિયાન આ મોટા મોટા નિર્ણયો કરવામાં આવતા હતા, હુમલાને લઈને પૂર્વ તૈયારીઓ કરવામાં આવતી હતી અને તે સમય દરમિયાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ 3 સેનાના વડા સાથે મુલાકાત કરી હતી, હાઈ લેવલની બેઠક યોજી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું હતું કે ભારતીય સેનાએ સમય અને લક્ષ્યાંક નક્કી કરવાનો છે, બાકી સરકાર તરફથી બધી જ છૂટ છે. તમે જે રીતે લક્ષ્યાંક નક્કી કરો છો તે રીતે તમે તમારા આ હુમલાને લઈને કાર્યવાહી કરી શકો છો, પાકિસ્તાન ઉપર કાર્યવાહી કરી શકો છો. અને ત્યારબાદ જ્યારે મંગળવારની મધ્યરાત્રિએ જે છે તે મોટો હુમલો કરવામાં આવ્યો છે, ભારતે પાકિસ્તાનના આ 9 સ્થળો ઉપર હુમલો કર્યો છે અને માત્ર 33 મિનિટમાં 100 આતંકવાદીઓનો ખાત્મો કરી નાખ્યો છે.